તો એવા શ્રી વેદવ્યાસજીએ વેદોના ચાર વિભાગ કર્યા. પણ થયું કે આ વેદોનો તત્વનું આનો સાર એ જીવાત્મા સહેલાઈથી સમજી નહીં શકે, માટે એના માટે મારે શું કરવું? ને એ જ સમયે આશ્રમમાં કોણ આવ્યું? હમ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
હે ભજમન નારાયણ નારાયણ નારાયણ.
નારદજી ભગવાનનો અવતાર છે બરોબર, પણ સાથે સાથે નારદજીનો અવતાર આપણને આધ્યાત્મિક જ્ઞાન એ આપે છે કે એ સંગીતવાળું જ્ઞાન છે. તમે બધા અહીંયા સતત આઠે આઠ દિવસ, એમાંથી એક દિવસ જતો રહ્યો, આ સાતે સાત દિવસ ઉપસ્થિત રહેવાના છો. katha સાંભળશો, દ્રષ્ટાંત સાંભળશો, સાખી સાંભળશો, બધું સાંભળશો, એ બધું ભૂલી જશો. પણ તમે જોજો, ઘરમાં કામ કરતા કરતા, ઓફિસે જતા, ગાડી ચલાવતા, ગમે તે કરતા તમને એકાદી ધૂન યાદ આવશે ને તમે જાતે જાતે ગાવા લાગશો. કારણ કે તથ્ય, બોધ, જ્ઞાન, katha, દ્રષ્ટાંત એ બહુ યાદ નથી રહેતા, પણ કીર્તન નામનું જે જ્ઞાન છે ને એ સહેલું છે, એ જલ્દી યાદ રહી જાય. એટલે નારદજી સંગીતવાળું જ્ઞાન છે. સંગીતવાળું જ્ઞાન ક્યાંથી આવે? તો કે ગળામાં. તો ગળામાં કોણ છે? આપણી ગળાની વીણા, એમના હાથમાં વગાડવાની વીણા. એટલે વીણા થકી જે જ્ઞાન આપણા સૌ થકી પહોંચાડે છે એવો બોધ આપતો અવતાર એટલે શ્રી નારદ મુનિ. અને તમે જોજો, નારદ મુનિ હંમેશા ક્યાં આવશે ખબર? તો કે જ્યાં વિપત્તિ ઊભી થઈ હોય ત્યાં. અહીંયા વ્યાસજી દુખી થયા કે કલયુગના જીવોનું કલ્યાણ મારે કેમ કરવું, એટલે નારદજી આવ્યા. હમણાં ધ્રુવજી મૂંઝાશે, એમ એક પછી એક જેટલી કથાઓ આવે નારદજી આવે એટલે સમજવું કંઈક દુઃખ હતું એટલે આવ્યા છે. અને દુઃખ હોય ને ત્યાં જે મદદ કરવા જાય ને આપણે ત્યાં કલયુગમાં ધાર કરતા જ, ધર્મ કરતા જ ધાડ પડે. નારદજી બિચારા બધાનું કલ્યાણ કરે ને એને બધાય છે ને ઈ નિંદાવાળા, બધાને ઝઘડો કરાવવા વાળા એવા બ્રાહ્મણ માને. હાલાકી નારદજી બધાને સાચો સંકેત આપે છે, બધાને સાચો રસ્તો બતાડવા જાય. તો અહીંયા નારદજી વેદવ્યાસજી પાસે આવ્યા છે. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
હે સત્ય નારાયણ નારાયણ નારાયણ,
સત્ય નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
નારદજી આવ્યા છે. આવીને પૂછ્યું, વેદવ્યાસજી તમે કેમ ઉદાસ છો? તો કે કલયુગના જીવોને જોઈ મેં સત્તર પુરાણની રચના કરી, મહાભારત લખ્યું, કેટ કેટલા જ્ઞાન, વેદ, ઉપનિષદ બધું આપ્યું, પણ મારા મનને સંતોષ નથી. મને હજી સંશય છે કે કલયુગના જીવો જો આ બધા શાસ્ત્રો, ગ્રંથો, વેદો, ઉપનિષદો, પુરાણો, ઉપપુરાણો નહીં સમજી શકે તો એનું કલ્યાણ કેમ થશે? તો એના કલ્યાણ માટે મારે શું કરવું જોઈએ? નારદજી કે બસ આટલી જ વાત, એમાં તમે આવડા મોટા ત્રિકાળ જ્ઞાની, યોગી, વિદ્વાન, મહાત્મા આટલા બધા ઉદાસ. નારદજીએ કહ્યું, લ્યો હું તમને ભગવાનની કૃપા કેવી હોય એ સમજાવવા મારા પૂર્વજન્મની કથા કહું. અને નારદજીએ કહ્યું કે પૂર્વજન્મમાં હું વેદ જાણનાર બ્રાહ્મણની એક દાસીનો પુત્ર હતો, બધાની સેવા કરતો. મારા ગુરુએ મારું નામ હરિદાસ રાખ્યું. બધાની સેવા કરતો. અમારા આશ્રમે જે કોઈ પણ બ્રાહ્મણો, વિદ્વાનો, યોગીઓ, તપસ્વીઓ આવે તો એ બધાની સેવામાં મારા ગુરુજી મને મૂકે, એટલે હું એ બધા યોગીઓની સાથે રહું. એને જેને માળા ખોવાઈ જાય તો માળા ગોતી દઉં, ચાંખડી જોતી હોય પાદુકા તો લાવી આપું, એમના વસ્ત્રો ધોઈ આપું, એમને ભોજન સમયસર જમાડી આપું, એમના પત્તલો લઈ લઉં, આવી બધી સેવા કરું અને એમની સાથે રહું. પછી એક દિવસ એ મહાત્માઓએ મને પોતાના પ્રસાદમાંથી એક મહાપ્રસાદ આપ્યો અને એ પ્રસાદને ગ્રહણ કરતા મારા સર્વ વિકારો દૂર થયા. એ મહાત્માઓ રોજ બાલકૃષ્ણના ભક્ત હતા, એટલે નિત્ય શ્રી કૃષ્ણની કથા વાર્તાઓ કરતા, એટલે મને કનૈયા તરફ આકર્ષણ થયું. ચાતુર્માસ કરવા આવેલા એ તપસ્વીઓ, યોગીઓ જ્યારે અમારા આશ્રમમાંથી વિદાય થયા તો મેં કહ્યું, હે મહાત્મા, મને તમારી સાથે લેતા જાઓ, મને હવે આ katha કીર્તન વગર નહીં ગમે, મારું જીવન નહીં જાય. મહાત્માઓએ કહ્યું કે તારી માતાનો તું એક જ સહારો છે, માટે તું અમારી સાથે ન આવી શક. તારી માતાનો દેહ જ્યારે વિરામ પામે પછી તું અમારી સાથે જોડાજે. અત્યારે અમે તને એક મંત્ર આપીએ છીએ, એનો જાપ કરતા તું પરમાત્માને પામીશ. નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. ચતુર્વ્યુહ મૂર્તિ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ જેમાં સમાયેલા છે એવો મંત્ર આપ્યો.